સુરતના સરથાણામાં બિલ્ડર સાથે 13 કરોડની જમીન છેતરપિંડી, ત્રણ આરોપીઓની ધરપકડ. સુરતના સરથાણા વિસ્તારમાં એક બિલ્ડર સાથે થયેલ 13 કરોડની જમીન છેતરપિંડીનો મામલો પ્રકાશમાં આવ્યો. આ કેસમાં બિલ્ડરે માત્ર 1.50 કરોડ રૂપિયા ચૂકવીને 13 કરોડની કિંમતની જમીનના દસ્તાવેજો પોતાના નામે કરાવી લીધા હતા. ત્યારે બિલ્ડરે તપાસ હાથ ધરી ત્યારે જાણવા મળ્યું કે આ પ્લોટો અન્ય વ્યક્તિના નામે ટ્રાન્સફર કરી દેવામાં આવ્યા છે. આ મામલે પોલીસે જમીન દલાલ લવજી લાલજી અને જમીન ખરીદનાર મગન નાનજી વ્યાસ તથા અંબાલાલ શંકર સુથારની ધરપકડ કરી છે. આ આરોપીઓએ બિલ્ડરને વિશ્વાસમાં લઈને જમીનના દસ્તાવેજો કરાવ્યા હતા અને પછી જમીન અન્યના નામે કરી દેવામાં આવી હતી. આ રીતે બિલ્ડરને મોટું આર્થિક નુકસાન થયું છે. આ કેસ સુરતના રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં વિશ્વાસઘાત અને છેતરપિંડીના ગંભીર મુદ્દાને ઉજાગર કરે છે. જમીન ખરીદ વેચાણના વ્યવહારોમાં યોગ્ય દસ્તાવેજો અને કાનૂની પ્રક્રિયાઓનું પાલન કરવું અત્યંત જરૂરી છે. આ ઘટનાએ બિલ્ડરોને રોકાણકારો માટે સાવચેતી રાખવાની જરૂરિયાત દર્શાવી છે. પોલીસે આ કેસમાં વધુ તપાસ શરૂ કરી છે અને અન્ય સંડોવાયેલ લોકોની શોધખોળ ચાલુ છે. આ કેસનો ઉકેલ આવતા દિવસોમાં વધુ ખુલાસા કરશે અને રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં પારદર્શિતા લાવવાની દિશામાં પગલાં ભરાશે તેવી આશા છે.